આજે અમે રાહુલ ગાંધીજીને મળવા જાય છે અને ત્યાં અમે અમારો મુદ્દો મૂકશું. ત્રણ અમે એક મહિનાથી જે આ ન્યાય માટે માંગણી કરીએ છીએ એ આજે અમે રાહુલ ગાંધીને જઈને અમે અમારી માંગણીઓને, જે અમારી ત્રણ માંગો છે એ અમે રજૂ કરશું ત્યાં. ને આ દારૂ ને જુગારમાં જે લોકો પૈસા કમાય ને એ લોકોને આમાં જાત પતાલમાં મૂકે તો એ લોકોથી અમને ન્યાય મળવાનો નથી. એટલા માટે એ લોકોને આ જે એની પાસે છે એ લોકોને સજા મળે અને તેને પકડમાં લે એ માટે અમે આ રાહુલ ગાંધીને આ વાત કરી.
અમે આજરોજ Ahmedabad રાહુલ ગાંધીજી કોંગ્રેસ પૂર્વ અધ્યક્ષને મળવા જઈએ છીએ કે અમારા ત્રણ પર્સન એમાં એક્સપાયર થઈ ગયા છે અગ્નિકાંડમાં. એના માટે અમે એની અમારી માંગ એ છે કે ભાઈ અમને ન્યાય મળે, એ વાતને લઈને અમે રાહુલ ગાંધીને મળવા જઈ રહ્યા છીએ અને અમારી વાતને રાહુલ ગાંધી સંસદમાં ઉઠાવે.
અમારી માંગ છે કે ભાઈ અમારો છોકરો અગ્નિકાંડમાં હોમાઈ ગયો છે, બરોબર. અમારે એવું છે કે ભાઈ અમને આ જે વસ્તુની માંગ મળે, અમને જે વસ્તુ અમને આનો ચુકાદો લાવે કે અમારે જે વસ્તુ છે એ આજે ભાઈને મળવા જાય છે સાહેબને, બરોબર, તો એ અમારું કાર્ય સફળ થાય, બરોબર. અને જેમ બને એમ આનું કામ વહેલા ઉપાડે અને જેમ બને એમ અમને જેમ બને એમ અમને આનો ચુકાદો આપે, બરોબર. સાહેબને મળવાનું છે કે અમારી વિનંતી છે કે ભાઈ એટલું અમારે ધ્યાન દો અને અમારી માથે.